હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા પૂણા દસ ને હમણાં કેટલા ટાઈમ પછી વ્લોગિંગ કરે, કારણ કે મેં વરસ તો બહુ કંઈ કામ નહોતું, અમે તો નેવરા હતા તે પછી કંઈ વ્લોગિંગ ન કરતી, હાવ નેવરા હતા. ને પછી જો તે તું હાવ વીડિયો ને જ બતાવ્યો, આ સુધી ભરાઈ ગયું ઢેરી, એટલે દરવાજો અહીં ખુલે ને એટલી જગ્યા રાખી, ડેલો ભરાઈ ગયો. ને આ તાલપત્રી ધોવાની હે, પણ ઉઘાડ થાય ને તો, કારણ કે ત્રણ જ ચોથો દી હે, આઈ ને આઈ હે, ચોથો પાંચમો દી આઈ ને આઈ હે ઢાકલું આ ધોવાય ને સુકાય ને પછી આ મૂકી દીધી. આ જે જ્યાં મૂકી નકર ઓલા ઢારિયા મૂકી ના ઉંદરા ત્રણ ગોખાઈ પાડે ને નવે નવી તાલપત્રીમાં. ભાગી એને કીધું તો કે ધોવે ને પછી મૂકી દીધું. પછી યાદ આવ્યું કે ના ઉંદરડા, મારા મામે જ કીધું કે ના ઉંદરડા આ મુકાવી તા ત્યાં હવેરી ખોલી ને તો એક ઝીણા ઝીણા જ, બહુ કઈ ને બે ત્રણ ઠેકાણે ઝીણકી એવડી એવડી ગોખી પાડી નાખી. નવે નવી હતી, હજે તો પેલી જ દાન વાપરી હતી. ને બાજુ પાડોશી આ કે ટ્રેક્ટર ને અમારે આ કે હાંકવાનું હે જ તો.
રામ રામ.
એ જો ટ્રેક્ટર હાકે ને અમારી રામુ રાયડું નાખે, મારે એની બદલાવી ને અમારે જઈવા માણસો ખેતરમાં. યોગેશ આગળ હાંકવાના હે, પછી ડીઝલ ભરાવવા ગયા, રા પાકવાની હે. ને આ અમારું મસ્તીનું લહણ ઉગેલું, લહણ ઉગે ગયું, મુરાઈ ઉગે ગયા, મેથી એક ને ઉગી, એમાં કામ પ્રોબ્લેમ થયું હોય રામ જાણે. ને આ હે ને કાલે કાંધું માણસો હમું કરી લીધું, અમારે ભાગ્ય હમું કરે, તારવેના નાખી દીધું, ખાલી એવું ચોખ્ખું કરવાનું હે, વીણવાનું, તારવેના નાખી દીધું. ને જો આ તાલપત્રી પડી હતી ને આ કીકો ભીંજ ભીંજાણી ને એ માંડવી હે થોડી, શિયાર ત્રણ શિયાર ટબ હે. અહીં પકતી રાખીને એટલે વધારે દેખાતી હે ને, કઈ એટલી કઈ ને ઈ ઓલા કાંધા પીસરાની હે. ઓલી માંડવી તો અમારે દાણો ને જ પડ્યો, આમ પલરવા જ નથી દીધું. જો આવતી હાવ જગ્યા એવી કોરી. બાકી એવું હે ને હમું કરવામાં આ ઢગલી છે, એ તો નિરાયતે જીરાન વવાઈ જાય પછી પછી એવું કામ કરે. આમાં તો વીણા જેવી હોય તો વીણ હે, ફૂમ સડે ગઈ ઉપર ઉપર, પણ હેઠ એટલી નહીં ભીંજાણી હોય, કારણ કે ઢાકલ થોડી હતી. ને આમાં કઈ વીણા જેવું હે નહીં, બાકી સકલાઈ રહેવાનું હતી. ને ભૂકો તમારો પ્રોપર ઢકાઈ ગયો. ને જોવા માણસો હે વીણે રાપમાં વીણે પાકી હતી. હું કહેતી હતી ને કે કોક કોક રે ગઈ દેખાય તે ઈ વીણે. એક દાણ ઉપર ઉપરથી વીણી, એક દાણ પાવડા વીણી. હા, પાવડા. પછી દાંતીમાં નહોતી વીણી કારણ કે બહુ નહોતી નીકળી. બે દાન દાંતી હાકી ને એવું રાપ હાકી. રાપ એક દાન તો હકાઈ ગઈ લગભગ, બીજી દાન હાકે કે મેં થયો નથી તે હાકે ને પછી આ છાઈન થાય ને તો તે વીણાઈ જશે. પછી જીરું વાવવાની પ્રોસેસ ચાલુ. ખાતરનો જીરાનો ને લગભગ તપાસ બધો કરી લીધો, લેવા જવાના હે. જોઈએ આગળ એટલે માણસો એમાંથી કામ થાય ને કાલે લે ને બે ત્રણ દીમાં જીરું વવાઈ જાય અમારે. પછી કેમ કે હાવ નવી પછી જીરું વવાઈ જાય ને પછી એટલું કંઈ કામ ન હોય, નકર તો કે આ કંઈક હોય ઝીણા મોટું. પછી હે ને આ બધું ચોખ્ખું કરવાનું અરે કામ આવેલ છે. નેદવા જો હે પાછા ખડું થઈ ગયા, ખડું તો ઈવા ને ઈવા થાય જેટલા નેદીએ દવા ઉસાટીએ ને. આ મગટો મારે ગાયું નાખવા જવાનું હતું, એવું કામ થાય ઉપર ઉપર કદાચ કેવું ભીંજાણું જોવા ને તને ખડે ગયું પરવાનું હે અમારે. આ હે ને બગાડે ગયું હતું ના હાજુ હતું, પણ મેં આવ્યો ને તો ન એ ખાતર થઈ જાય. બીજું તો કામ ઉકળામાં નાખી દીધું. મારે રામુને બદલાવવી ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો. ને મારી બોરડીમાં જો હમણાં બોરે આવે છે, ઝીણા ઝીણા તો આવ્યા ઘણા બધા. ને ટમેટી ઘે ઘૂર થઈ ગઈ, કાસા હે બધાય ટમેટા, બધા કાસા હે જે પૈકાને. રામુ હમણાં કીધું કે નહીં રામુ અમારા વ્લોગિંગમાં નતા આવી, ભૂંડી નહીં થતી જાય કાયમથી કાયમ. એકલી હે ને તે થોડીક લાઈટકી વધારે રહીએ ન કે ખડ ખાવું જોઈએ તો ખડ જ ખાવું જોઈએ, નકર ન ખાય, મગટું જ નથી ખાતી. ને આ શેકલા એટલા હે બગલા શેકલા હે, કારણ કે બધા બી નીકળ્યા હોય ને માંડવીના એટલે.
ને મારે એવું મજૂર હાટું સા મૂકવાનો હે. આજ પા શેર પાંચસો જ છે, બહુ ઝાઝા ને. ને પવન જોવો તો આમાં નારિયેળી છે ને જરાક વધારે જ ખબર પડે પવન હે. નાના ઝાડવામાં તો વાંધો ન આવે. ને આ જે હવે ફરી વર્યું એટલા ને એટલા ફૂલ પાસા થઈ ગયા. ને મેં થયો ને તે ઝાડવામાં બહુ ફાયદો થયો. અમારે જે ભૂકી ઉડી હતી ને એ આખા ઝાડવામાંથી ધોવાઈ ગઈ, એકદમ ધોવી ન પડી. એવું છે ને જરાક વરાપ દઈએ ને તો આ બારીયું ને બારણા ને બધા સાફ કરવાના હે, એ કરી નાખે ને. હાલો પેલા તો સા મૂકી દા, તમારે પીવો હોય તો હાલો. ને અમે આ પ્લાન્ટ લેવા જાય, બહુ મસ્તનું હા. અને સાફ ને કરવું પડે થોડોક, અઠવાડિયું થાય તો હું પાણી બદલાવા, એમાં જે ઓલું કામ કે પાણા જેવા હે કલરિંગ, એ બધું ધોવા એકદમ સારા પાણી ને ફિલ્ટરનું પાણી નાખા હે, ભલે મોડું પાણી ન જામે તો. ને એમાં કંઈ પણ એક જીરીક પાન કે બગડે ને તો કાઢી લેવાનું, કારણ કે પછી બધા પાનની ને બધા વાહની બંબુ હોય ને એ બધાને બગાડ નાખે. અમારે જે કંઈ બગડ્યું તો ને તો હું વિડીયામાં જોતી હોય, કારણ કે લેવા પછી એની કેરાઈ કરવી પડે. એકદમ મોંઘું લેવા સો સાતસો રૂપિયાનું આવ્યું ને પછી આપણે લેવા હોય ને એનું ધ્યાન ન રાખીએ, નાખી દીધા જેવું તો ન કરે, લાઇટ ને થાય. તો હાલો ફટાફટ સા કરી લે, પછી મળીએ આગળ વિડીયામાં. તો સા તૈયાર થઈ ગયો ને વાહ હે માણસો હેઠેથી આવે ના પાણી હે. આ તો પાડોશી ના ખેતરમાં બે માણસો પાણી ના હે ને તો દેવા ઘુમરો મારેવા કેવીક માંડવી નીકળે એ જો નીકળે કોક કોક. જ્યાં આમાં થાવ કે પણ અમારે કઈ બગાડ નથી કઈ નથી કે ઉગે ને એવું કઈ ના. હાચે ઘણે ઈ રાવ વધારે છે કે ઉગે ગઈ માંડવી ખેતરમાં ને ખેતરમાં બહુ ભીંજાણી ને. અમારે જ અહીં ખેતર તો અહીં લીલું કેવડાવ કામ થાય વાંકવામાં તો નગર નહીં હકાય. બગલા બગલા બગલા. ઓલી બાજુ યોગેશ ટ્રેક્ટર આગળ એ તમને પ્રોપર દેખાતું કાદુ ને તો ઓલો થાય જરાક ખેતર, કારણ કે હજે થોડુંક લીનું કેવરાવે ટાયરમાં સોટે. બગલા ભેગા ભેગ દોડ્યા આવે.
ટાયરમાં સોટે ગયો ટાયર. રા પાડે બગલા વાહે વાહે. એવા માણસો કામ કરે, મારે ને સા દેવા છે. લેવા બેઠી થોડીક વાર હું તો બહાર સુધી બેઠી જા રોકા રોક હું હાલે ને કાં જાઉં?
હાલવું અઘરું પડે.
હે
હાલવું અઘરું પડે.
હા, બહુ પગું ખૂટે જાય. દંડીઓ આ સુધી લાગતો આવ્યો આ દંડીઓ. અને હાલે તો અહીંયા આવ્યો તો કઈ નતો એવું ઊભી રાખી દો તા હું ઉતરે જા. એટલી દાર દઈ ગયો દંડીઓ. પણ એના પગું હાવ ખૂટે જતા હતા, માન માન ચાલે ને ઊભી. પછી મોજડી પહેર આવ્યો હોત ને તો કઈ નહોતું. ઉતરવું ચડવું એક દર ને પોપિયાને ભૂહેરો ને અંદર. Thank you lift દેવા.
મસ્ત ભાઈ.
ખડકા ખાતી ખાતી આવે.